હમણાં પગ ખીચે, પગ પકડીને તમને ખેંચવામાં આવ્યા છે. આ જુઓ.
gandhinagarમાં છેલ્લા 2 દિવસથી વન રક્ષકના ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેમની માંગ છે કે સરકાર દ્વારા સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે, વન રક્ષકની જગ્યાએ વધારો કરવામાં આવે અને જે પરીક્ષા લેવામાં આવી છે તે પરીક્ષાની શિફ્ટ વાઇઝ પરિણામની જાહેરાત કરવામાં આવે અને આ માંગ સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. સોમવારે જ્યાં gandhinagar શહેરના રામકથા મેદાન ખાતે હજારોની સંખ્યામાં ઉમેદવારો એકઠા થયા હતા, તેમના સમર્થનમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આવ્યા હતા. રાત્રે આ દરમિયાન વિદ્યાર્થીઓ રામકથા મેદાને ખાતે રોકાયા ત્યારે પોલીસે વહેલી સવારે તેમની પાસે કોઈ પણ જાતની પરમિશન ન હોવાના કારણે તેમને ડિટેન કર્યા. ત્યારબાદ બીજા દિવસે પણ ઉમેદવારો સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે પહોંચ્યા, જ્યાં આગળ તેમના વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાને ડિટેન કરાયા. યુવરાજસિંહને મુક્ત કરવા સહિતની માંગને લઈને વિદ્યાર્થીઓ છે તે વિરોધ કર્યો, ત્યારે પોલીસ દ્વારા તમામ ઉમેદવારોને શાંતિપૂર્ણ માહોલમાં સત્યાગ્રહ છાવણી ખાતે ખસેડવામાં આવ્યા. વિદ્યાર્થીનું પ્રતિનિધિત્વ મંડળ જિલ્લા એસપીને મુલાકાત કરી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા સાથે જઈ શકે છે રજૂઆત માટે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે તેઓની માંગ સ્વીકારવામાં આવે અને સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે.
જય હિન્દ, જય ભારત. હું રાજકોટથી આવું છું. અમે 2 દિવસથી આંદોલન પર છીએ અને કાલે રાત્રે બી અમે આખી નાઇટ આંદોલનમાં હતા અને ત્યાં ખાધા પીધા વગર આખો દિવસ અને આખી નાઇટ બેસી રહ્યા છીએ, છતાં પણ અમને ન્યાય મળ્યો નથી. શું આ સરકાર મૂંગી છે, બેરી છે? એને નહીં સંભળાતું, એને નહીં દેખાતું કે આજે આ ગુજરાતની દીકરીઓ બેહાલ થઈને અત્યારે નોકરીની શોધમાં એ અહીંયા બેસી રહી છે? અને આમ તો કહે છે કે બેટી પઢાઓ, બેટી પઢાઓ. શું આ બેટીને નામે કલંક લગાવી દીધો છે? આજે બેટી રખડતી થઈ ગઈ છે રોડ ઉપર, તો એમને નહીં દેખાતું? 8 ગણા જે ઉમેદવારના નામ જાહેર કર્યા છે તો એના માર્ક જાહેર કરવામાં શું એને પ્રોબ્લેમ છે? કેમ કે એ લોકોનું કઈ આમાં એ લોકોના કાંડ છે, કાંડ હોય એવું જ અમને લાગી રહ્યું છે. એના માર્ક જાહેર કરે અને કરવા જ પડશે. આ માર્ક નોર્મલાઇઝેશન પહેલાના અને નોર્મલાઇઝેશન પછીના બે માર્ક જ્યાંના જાહેર કરે અને એ 8 ગણા જે ઉમેદવારો છે એના તો પહેલા જાહેર કરે. અમારે જાણવાનો હક છે, એના માર્ક બી અને અમારા માર્ક બી અમારે જાણવાનો હક છે અને એ લોકોને જાહેર કરવા જ પડશે. આજની તારીખમાં માર્ક જાહેર કરે નહીં, અમારે 9 તારીખ જોતી, 9 તારીખ, 10 તારીખ, એ લોકો 12 તારીખ આપશે એટલે અમે આંદોલન કરવા અહીંયા નવરા છીએ કાંઈ? કેમ એ લોકો જાહેર નથી કરતા? એક બટન દબાવવાનું 2 મિનિટનું કામ છે એ લોકોનું, તો બી માર્ક જાહેર કેમ નથી કરતા? કરવા જ પડશે. સરકારને ન્યાય આપવો જ પડશે. અમે જ્યાં સુધી ન્યાય નહીં આપે ત્યાં સુધી અમે ગ્રાઉન્ડ છોડવાના નથી અને આંદોલન કરીને જ રહેશું. જ્યાં સુધી આંદોલન અમારું ચાલુ રહેશે ત્યાં સુધી ચાલુ જ રહેશે. જ્યાં સુધી અમને માર્કના જવાબ અમને નહીં મળે, ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખશું.
આ સમગ્ર મામલે રાજ્યસભા સાંસદ અને ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી છે અને ઉમેદવારોના પક્ષમાં માંગ કરી છે. આ ઉપરાંત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ મુખ્યમંત્રી તથા વિધાનસભાના અધ્યક્ષને પત્ર લખી વિધાનસભાનું સત્ર ટૂંકી મુદ્દતે બોલાવવા માંગ કરી છે.
ગુજરાતની વિધાનસભા એ લોકશાહીનું મંદિર છે ને પ્રજાના પ્રશ્નો ત્યાં વિધાનસભામાં રજૂ થાય, પ્રજાનો અવાજ ત્યાં પ્રજાના પ્રતિનિધિઓ બુલંદ કરે ને એટલા જ માટે બંધારણની જોગવાઈ મુજબ દર 6 મહિનાના અંતરે વિધાનસભાનું સત્ર મળવું ફરજિયાત છે. ગત બજેટ સત્ર ને આજે 6 મહિના પૂરા થવા આવશે. ઓગસ્ટ માસના અંતમાં 6 મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે. અમે વિધાનસભા સ્પીકરને પત્ર લખીને માગણી કરી છે કે આ સત્રની જાહેરાત સમયસર કરવામાં આવે, જેથી કરીને આજે ગુજરાતની જે પ્રજા અનેક સમસ્યાઓ, અનેક પ્રશ્નોથી ઘેરાયેલી છે, અનેક રીતે હેરાન પરેશાન છે. આજે ગુજરાતના તમામ પરિવારો મોંઘવારીથી ત્રસ્ત છે, ભ્રષ્ટાચાર ચારે તરફ વ્યાપક છે, અનેક યુવાનો આજે સરકારી ભરતી માટે આંદોલનો કરી રહ્યા છે, ભરતીમાં મોટા ગોટાળાઓ બહાર આવી રહ્યા છે, ભૂમાફિયાઓ બેફામ થયા છે, ચારે બાજુ જમીનોના કૌભાંડો બહાર આવી રહ્યા છે, ખનનના કૌભાંડો બહાર આવી રહ્યા છે. એક તરફ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ ના હોય, એમાં મોટા પાયે ભ્રષ્ટાચાર હોય, એના કારણે લોકોના જીવન ધોરણને એમને માલ મિલકતને નુકસાન થઈ રહ્યું છે. અતિવૃષ્ટિ થઈ છે, ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, રસ્તામાં જ્યાં જોવા ત્યાં ખાડા જોવા મળે છે, રોજ બરોજ ડ્રગ્સ પકડાય છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. આવા અનેક પ્રશ્નો આજે ગુજરાતની પ્રજા સહન કરી રહી છે, સામનો કરી રહી છે. ત્યારે અમે માગણી કરી છે કે તમારું સત્ર સમયસર જો જાહેરાત થાય તો તારાંકિત પ્રશ્નો સ્વરૂપે આ બધા જ પ્રજાના મુદ્દાઓને વિધાનસભામાં પ્રજાના પ્રતિનિધિઓ એટલે કે ધારાસભ્યો ઉઠાવી શકે. પણ સરકારની ક્યાંક મનસા એવી છે કે ચર્ચાથી દૂર ભાગવાનું કાયમ એમનો અભિગમ રહ્યો છે, એટલે વિધાનસભાનું સત્ર ટૂંકી નોટિસથી બોલાવવામાં આવે, જેથી કરીને તારાંકિત પ્રશ્નો પૂછી ના શકાય. ક્યારેક કોઈક આકસ્મિક સંજોગો ઊભા થાય, કોઈક એવા બનાવો બને તો ટૂંકી નોટિસથી વિધાનસભાનું સત્ર ચોક્કસ બોલાવાય. પણ અત્યારે તો બંધારણની જોગવાઈ મુજબ 6 મહિનાનો સમયગાળો ઓગસ્ટના અંતમાં પૂર્ણ થાય છે અને બંધારણની જોગવાઈ મુજબ સત્ર બોલાવવાનું છે. ત્યારે અમે સ્પીકર પાસે ફરી માગણી કરીએ છીએ કે પ્રજાના પ્રતિનિધિઓ પ્રજાના પ્રશ્નો રજૂ કરી શકે એટલા માટે તારાંકિત પ્રશ્નોત્તરી પૂછી શકાય એવી રીતે પૂરતો સમય આપીને વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવે. સરકારની જે મનસા છે, સરકારની જે ઈચ્છા છે કે ચર્ચા ના થાય, સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડે, પ્રજાના પ્રશ્નો વિધાનસભામાં ના ચર્ચાય, એટલા માટે ટૂંકી મુદતમાં સત્રની જાહેરાત ના થાય એવી અમે સ્પીકર પાસે માંગણી કરીએ છીએ.
ગૌણ સેવાની પણ આંદોલન પર ચાંપતી નજર છે. ઉગ્ર આંદોલનના પગલે લગભગ 1.5 દિવસ બાદ ઉમેદવારોની એક માંગનો સ્વીકાર કરી હૈયાધારણા આપી છે. ગૌણ સેવા પસંદગી મંડળે ઉમેદવારોની એક માંગને સ્વીકારી હોય તેવી માહિતી મળી રહી છે. હવે મંડળ 25 ગણા ઉમેદવારોના પરિણામ બુધવારે જાહેર કરે તેવી શક્યતા છે. ગાંધીનગરથી દુર્ગેશ મહેતાનો અહેવાલ, gujarat tak.